જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 19મા શ્લોકમાં ભગવાને વાત કરી કે તપામી ચ અહમ, હું સૂર્ય રૂપે તપું છું, અને પછી જે વર્ષમ ગૃહણામી ઉત્સૃજામી, અને જળને ગ્રહણ કરી અને પછી વરસાદ રૂપે તેને વરસાવું છું. અમૃતમ ચ અહમ મૃત્યુ, હું અમૃત પણ છું, મૃત્યુ પણ છું, બંને મારું જ સ્વરૂપ છે. અમૃત અને મૃત્યુ બંને મારું સ્વરૂપ છે. અને છેલ્લે ભગવાને વાત કરી કે સત અસત ચ અહમ અર્જુન, હે અર્જુન, સત અને અસત પણ હું જ છું. એને તું પછી સંસાર ગણ, અસત ગણ કે પછી આત્મા કે પરમાત્મા ગણ, એ બંને હું જ છું. અને હવે જે લોકો પોતાને આવી રીતથી નથી માનતા, એટલે કે ભગવાનની ઉપાસના આ પ્રમાણે નથી કરતા, અને બીજા જે પોતે કેવા ભોગ ભોગવવા માટે શું કરે છે અને કેવી રીતથી ઉપાસનાઓ કરે છે એમના વર્ણન કરતા હવે પછીનો 20મો અને 21મો શ્લોક ભગવાન આપે છે. 20મા શ્લોકમાં ભગવાન કહે છે કે ત્રૈવિદ્યા મામ સોમપાહા પૂતપાપા યજ્ઞેહિ ઈષ્ટવા સ્વર્ગતિમ પ્રાર્થયન્તે તે પુણ્યમ આસાદ્ય સુરેન્દ્રલોકમ અશ્નંતિ દિવ્યાન દિવી દેવભોગાન. હવે શું કહે છે? પહેલા શબ્દ વાપરો ત્રૈવિદ્યા. ત્રૈવિદ્યા એટલે ત્રણેય વેદોમાં વિધાન થયેલા સકામ કર્મોને કરનાર. ત્રૈવિદ્યા એટલે ત્રણેય વેદની અંદર જેમનું વિધાન કર્યું છે એવા સકામ કર્મો કરનારા લોકો છે એમને ત્રૈવિદ્યા કહેવાય. કંઈક ને કંઈક કામનાઓથી કરે છે. બીજું એક કામનાઓ છે એટલે સકામ કર્મો છે, અને બીજું એ કોની અંદર વિધાન છે? કાં ઋગ્વેદમાં છે, કાં યજુર્વેદમાં છે અને કાં સામવેદમાં છે. ત્રણમાંથી કોઈ એકમાં, એટલે અથવા તો ત્રણેયની અંદર જે વિધાન કરેલા છે તેવા સકામ કર્મો કરનારા. પછી બીજો શબ્દ વાપર્યો છે સોમપાહા, સોમરસ પીનારા. સોમપાહા એટલે સોમરસ પીનારા. ત્રીજો શબ્દ ભગવાને વાપર્યો પૂત પાપા, એટલે પાપ વિનાના માણસો, જેના પાપ છે પૂત એટલે નાશ પામ્યા છે. પૂત એક નરકનું નામ છે, જેની ઉપરથી પુત્ર શબ્દ, પૂત નામના નરકમાંથી બચાવે એનું નામ પુત્ર, જે પિતાને પૂત નામના નરકથી બચાવે એનું નામ પુત્ર છે. એટલે પૂત પાપા, જેના પાપો નાશ પામ્યા છે અથવા પાપ વિનાના માણસો. પછી શું કે છે? યજ્ઞેહી, યજ્ઞો વડે, યજ્ઞો દ્વારા, મામ ઈષ્ટવા, મામ એટલે મારું, ઈષ્ટવા એટલે પૂજન કરીને, મામ ઈષ્ટવા મારું પૂજન કરીને, સ્વર્ગતિમ સ્વર્ગની પ્રાપ્તિની, સ્વર્ગની પ્રાપ્તિની પ્રાર્થયંતે પ્રાર્થના કરે છે.
ત્રણેય વેદોમાં વિધાન પામેલા સકામ કર્મોને કરનારા, સોમરસનું પાન કરનારા, જેમના પાપ નાશ પામ્યા છે તેવા માણસો યજ્ઞૈહિ મામ ઈષ્ટવા, યજ્ઞો વડે મારું પૂજન કરીને સ્વર્ગતિમ પ્રાર્થયંતે, સ્વર્ગ પ્રાપ્તિની પ્રાર્થના કરે છે. પછી તે એટલે એ પુણ્યોના ફળ સ્વરૂપે એ જે સકામ કર્મો એમણે કર્યા છે એ પુણ્યોના ફળ સ્વરૂપે એ પુણ્યો એને જે ભેગા થયા સકામ કર્મો કરવાથી, કયા સકામ કર્મો જે વેદોમાં બતાવેલા છે એ સકામ કર્મો કરવાથી એમના જે પુણ્ય મળ્યા છે એ પુણ્યોના ફળ સ્વરૂપે પુણ્યમ સુરેન્દ્રલોકમ આસાધ્યમ, પવિત્ર સ્વર્ગલોકને પ્રાપ્ત કરીને પુણ્યમ સુરેન્દ્રલોકમ પ્રાપ્ત. સુર એટલે ભગવાન દેવ, સુરેન્દ્ર એટલે ઇન્દ્ર, દેવોનો રાજા છે તે પવિત્ર સ્વર્ગલોકને પ્રાપ્ત કરીને પછી શું કે છે તો કે દિવી દિવ્યાન, દિવી દિવ્યાન દેવભોગાન અશ્નંતી, સ્વર્ગના દિવ્ય એવા, દિવી દિવ્યાન સ્વર્ગના દિવ્ય એવા દેવતાઓના ભોગને, દેવભોગાન દેવતાઓના ભોગને અશ્નંતી એટલે ખાય છે, ભોગવે છે. તેઓ શું કરે છે તો કે સ્વર્ગલોકને પ્રાપ્ત કરીને, પવિત્ર એવા સ્વર્ગલોકને પ્રાપ્ત કરીને દિવી દિવ્યાન સ્વર્ગના દિવ્ય એવા દેવભોગાન દેવોના ભોગોને અશ્નતી ભોગવે છે, અશ્નંતી ભોગવે છે, ખાય છે. હવે ભગવાને અહીંયા પહેલો શબ્દ વાપર્યો ત્રૈવિદ્યા. ત્રૈવિદ્યા એટલે ત્રણેય વેદોમાં વિધાન થયેલા સકામ કર્મો કરનારા. હવે માણસ જ્યારે પૃથ્વી ઉપર હોય છે ત્યારે એ સંસારિક મનુષ્ય છે, એ સંસારના ભોગોની અંદર રહે છે. સાંસારિક જે કોઈ પ્રાકૃત પદાર્થો છે, ગાડી છે, મકાન છે, બંગલો છે, વિવિધ પ્રકારની ધન સંપત્તિનો સંગ્રહ છે, પોતાનો પરિવાર છે, કુટુંબ છે, મિત્ર મંડળ છે, આ બધાની અંદર રચો પચો રહે છે, સતત એમના મય છે અને એમનાથી એ સાંસારિક ભોગોનો ઉપભોગ કરે છે. પણ એમાં પણ ઘણા લોકો બુદ્ધિશાળી હોય છે, ઘણા લોકો એમાં પણ બુદ્ધિમાન હોય છે અને એવો શું વિચારે છે કે આ સાંસારિક ભોગ હું અમુક વર્ષો સુધી જ ભોગવી શકીશ, અમુક મારી જુવાની સુધી જ હું ભોગવી શકીશ, અમુક છે એ હું મારા બાળપણમાં જ ભોગવી શકીશ. એના કરતાં જ્યાં બધી વસ્તુની અસર નથી થતી, માત્ર યુવા અવસ્થા છે, દેવો જેવી જે અવસ્થા છે જ્યાં કોઈ એમનો વિરોધ નથી, એવા લોકના મારે ભોગ ભોગવવા જોઈએ. એટલે એ બુદ્ધિમાન વ્યક્તિઓ શું કરે છે, હૃદયમાં ભોગ રહેવાથી વેદોની અંદર જે કાંઈ સકામ કર્મોને એ વર્ણન વાંચે છે, યજ્ઞો અને સકામ કર્મો, દાન, પુણ્ય, તપ, આ જે સકામ કર્મો જોવે છે ને, એટલે શું થાય છે, વેદોમાં વર્ણવેલા એ સકામ કર્મોથી એ પોતે લલચાય છે. અને પછી શું કરે છે તો કે અહીંના ભોગને છોડી દે છે કે ના ના, આ બધું દાન કરો, દાન પુણ્ય દાન તેન બધું કરો અને એમનાથી પુણ્ય કમાવો, અને પુણ્ય કમાવાનું ચાલુ કરે છે. અને ત્યાં રહીને પૃથ્વી ઉપર તેઓ વેદોમાં કહેલા સકામ કર્મો માટેના જે એના ફળ માટે તેઓ યજ્ઞોના અનુષ્ઠાનમાં લાગી જાય છે. અને એટલા માટે તેવા લોકોને ભગવાને ત્રૈવિદ્યા કીધું છે, જેઓ ત્રણેય વેદોમાં વિધાન કરાયેલા સકામ કર્મોને કરનારા છે. પછી ભગવાને બીજો શબ્દ વાપર્યો સોમપાહા, સોમરસ પીનારા. હવે અત્યારના સમયમાં ધીમે ધીમે આપણે જાણીએ છીએ મિત્રો કે સોમરસે એટલું બધું મનની અંદર આપણા મગજમાં એવું બેસાડી દીધું કે જેઓ શાસ્ત્રને પૂરેપૂરું જાણતા નથી કે ભાઈ ઇન્દ્ર સોમરસ પીતા, દેવો સોમરસ પીતા, ઋષિઓ સોમરસ પીતા, અથવા સકામ કર્મો કરનારા યજ્ઞની અંદર બેસીને પણ સોમરસ પીતા. તો આ બધા લોકો એવું માને છે કે સોમરસ એટલે દારૂ છે, જે તે સમયનું નામ સોમરસ છે, એવું નથી યાર. સોમરસ એ દારૂ નથી. એ વાત 100% સાચી છે કે ઋગ્વેદમાં એવું વર્ણન છે કે ઇન્દ્ર જ્યારે પણ પરાક્રમ કરવાના કામ કરવા માટે જતો ને ત્યારે સોમરસ પીને જ જતા ઇન્દ્રદેવ, એ સોમરસનું પાન કરતા. પણ સોમરસ ખરેખર શું છે એમ તો કે સોમરસ એ સોમલતા નામની એક વેલી આવે. હવે એની વિશિષ્ટતા શું છે તો કે શુક્લ પક્ષ જ્યારે હોય, ચંદ્રની જેમ કળાઓ ખીલે. ચંદ્ર શુક્લ પક્ષનો જ્યારે પડવો હોય ત્યારે પછી બીજ હોય, ત્રીજ હોય, ચોથ હોય, પાંચમ, છઠ, સાતમ, એમ પૂનમ સુધી ચંદ્રની કળાઓ વધતી જ જાય. એમ આ સોમવેલી હોય એમાં શુક્લ પક્ષના પડવાને દિવસે એક પાન આવે, બીજને દિવસે બીજું આવે, ત્રીજને દિવસે ત્રીજું. એમ જ્યારે ચંદ્રની કળાઓ પૂર્ણ થાય એટલે કે પૂનમ થાય ત્યારે સોમવેલીમાં 15 પાંદડાઓ આવી ગયા હોય. કેટલા પાંદડાઓ આવી ગયા હોય? 15 પાંદડાઓ. હવે જ્યારે શુક્લ પક્ષ પૂરો થયો અને કૃષ્ણ પક્ષ ચાલુ થયો એટલે જેવી ચંદ્રની કળા ઘટી, 15 દિવસની પૂર્ણ કળા હતી એ પાછી હવે પડવો આવ્યો કૃષ્ણ પક્ષનો, એટલે એક દિવસની કળા ઘટી એટલે સોમવેલીમાંથી એક પાંદડું ખરી જાય. પછી તેરસ આવે એટલે બીજું ખરે, બારસ આવે એટલે ત્રીજું ખરી જાય, પછી અગિયારસ આવે એટલે ચોથું ખરી જાય, દસમ આવે એટલે પાંચમું, એમ ધીમે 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 એના 15એ 15 પાંદડાઓ ખરી જાય.
શુક્લ પક્ષમાં પાંદડાઓ આવે અને કૃષ્ણ પક્ષમાં પાંદડાઓ એક એક કરીને ખરી જાય. ચંદ્રની કળા ઉપર આના પાંદડાઓ ચાલે છે, એટલા માટે તો એ વેલીનું નામ શું છે? સોમ છે. જો, સોમ એટલે ચંદ્ર, એનું રસ છે સોમરસ, અને ઠંડો રીતે ઠંડો છે. આપણા સાહિત્યની અંદર એક રસેન્દુ ચૂડામણી નામનો એક ગ્રંથ છે. રસેન્દુ ચૂડામણીમાં આ સોમવેલી અથવા તો સોમવૃક્ષનું વર્ણન છે. એમાં એક એક દિવસે પાંદડા આવતા એવા કુલ 15 પાંદડાવાળી આ વેલી છે. એનો આકાર કેવો છે? તો કે સાપ જેવો એનો આકૃતિ છે. બીજું, પાંદડા જે જગ્યાએ ફૂટે છે એમાં તણખલું ન હોય, જે જગ્યાએ પાંદડા ફૂટે ને ત્યાં લાલ કલરની ગાંઠ હોય, લાલ કલરની ગાંઠ હોય અને ત્યાં પાંદડું ફૂટે. અને પૂર્ણિમાના જો કદાચ માની લ્યો કે તમે સોમવેલી કે સોમવૃક્ષ છે, પૂર્ણિમાએ લાવેલું પંચાંગ હોય તમારી પાસે, સોમવેલીમાંથી તમે પંચાંગ પૂનમની રાત્રે લાવવાનું, પૂર્ણિમા હોય ત્યારે લાવવાનું. હવે પંચાંગ એટલે શું? તો કે એક તો સોમવેલીનું મૂળ, પછી બીજું એની દાંડી, જે દાંડી હોય ને ત્યાં પાંદડાઓ ફૂટતા હોય તે દાંડી, પછી એની પાંદડું ત્રણ, પછી ચોથું એનું ફૂલ, અને પાંચમું હે એનું ફળ, એમાં ફળ બેસે છે. આને પંચાંગ કહેવાય, સોમવેલીનું પંચાંગ. આ જો તમે લઈ આવી અને એનાથી યુક્ત સોમવલ્લી પારાને બાધ્ય કરે, એની સાથે પારો એક ધાતુ આવે, પ્રવાહીના રૂપમાં રહેલો પારો છે, એને બાધ્ય કરે. અથવા તો માની લ્યો કે ધતુરાની સાથે એના કંદમૂળ બાંધેલા જો આ પારાને સાધ્ય કરવામાં આવે ને તો એનાથી દેહની મજબૂતી થાય, શરીર મજબૂત બને. અને ધીમે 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 એ પારો છે ને લક્ષ્યવેધી બની જાય. લક્ષ્યવેધી બને એટલે શું? તો કે પારો જેવડો છે ને એનાથી 1 લાખ ગણા લોખંડને એ સોનું બનાવી શકે. આવું શેની અંદર વર્ણન છે? તો કે રસેન્દુ ચૂડામણીમાં વર્ણન છે. સાચું ખોટું તમારે જોવાનું છે. બીજું, ત્યાં એ પણ લખ્યું છે કે આ મળવું અત્યંત દુર્લભ છે. આ જે વેલી છે અથવા તો આ સોમવૃક્ષ છે અત્યંત દુર્લભ છે. પણ દાખલા તરીકે રાજગઢ, દેવગઢ બારિયા, દેવગઢ બારિયાના જંગલો છે, ત્યાં તમે જુઓ, આપણે કયું એક ઝાડ થાય છે, મહુડો થાય છે, મહુડો. અને મહુડાની દાંડીઓ, મહુડો છે એની દાંડીઓને જો બાફી અને ગોળ સાથે ખાવામાં આવે ને તો તમારા શરીરનો થાક દૂર કરી દે. અત્યારે તો ઘણા લોકો મહુડાનો દારૂ બનાવે છે, પણ છે રસ એ. બીજું, ઘણા લોકો શું કરે છે, મહુડાના ફૂલોને ડાયરેક્ટ ખાય છે અને એક ખાસ પ્રકારનો નશો ચડે છે એનાથી. તો પછી આ સોમવેલી હોઈ શકે નહીં. મહુડો તો આપણી નજર સામે છે. દેવગઢ બારિયાના આખા જંગલો મહુડાથી ભરેલા છે. ચૈત્ર અને વૈશાખ મહિનામાં એમાં ફૂલ આવે. મહુડાની કદાચ તમને ખબર હોય કે ન હોય, એ વૈશાખ મહિનાના મહુડાને ટોટાને દાંડીને જો એને તોડી લેવામાં આવે અને ફ્લાવર પોટની અંદર એમને મૂકી દેવામાં આવે, આવતા ચૈત્ર વૈશાખ મહિના સુધી એવો ને એવો રહે, સુકાય નહીં. આ મહુડાની ખાસિયત છે. અને ત્યાંના લોકો વાવણી કર્યા પછી બળદને બહુ થાક લાગે ને એટલે મહુડાની દાંડલીઓને બાફી ગોળનું પાણી કરીને બળદને પીવડાવે, બળદનો બધો થાક દૂર થઈ જાય. આવા વનસ્પતિ આપણે કુદરતે આપ્યા છે મહુડાને, પણ લોકોની ભાવનાઓએ એમને ખરાબ કરી નાખ્યા છે યાર. બીજું, હવે ભગવાન શું કહે છે કે વૈદિક મંત્રથી જો આ રસને અભિમંત્રિત કરી અને જો એ પીવે, એટલા માટે એમને શું કહે છે? સોમપા કહે છે. આ જે રસ છે યજ્ઞ કરતી વખતે વૈદિક મંત્રો બોલી અને રસને અભિમંત્રિત કરીને એને પીવામાં આવે છે. અને એ જ્યારે પીવે છે ને એટલે સોમરસ પીનારા થાય અને પૂત પાપા, અને એમને કારણે યજ્ઞ કરવાનો અને આ સોમરસ પીવાને કારણે સ્વર્ગમાં જવા માટે જે એના પ્રતિબંધક પાપો છે ને એ બધા પાપ છે ને નષ્ટ થઈ જાય. એટલા માટે શબ્દ વાપર્યો છે પૂત પાપા. એના બધા પાપો છે નષ્ટ થઈ જાય એટલા માટે પૂત પાપ. હવે પૂર્વ શ્લોકની અંદર ભગવાને શું કીધું કે સતઃ ચ અહમ અસતઃ, એટલે અસતઃ સતઃ ચ અહમ અર્જુન. હે અર્જુન, હું સત અને અસત છું. હવે જો સત અને અસત બંને ભગવાન છે તો પછી દેવલોકનો રાજા ઇન્દ્ર છે એ પણ ભગવત સ્વરૂપ જ થયા. એટલા માટે અહીં જે વાત છે કે મામ મામ યજ્ઞેહિ ઈષ્ટવા, યજ્ઞ વડે મારું પૂજન કરીને, મારું એટલે કોનું? તો કે દેવલોકના રાજા ઇન્દ્રનું, પણ છે તો એ ભગવત સ્વરૂપ જ ને, કેમ કે ભગવાન જ સત અસત સ્વરૂપ છે. એટલે અહીંયા મામ શબ્દ જે વપરાણો છે ને એ ઇન્દ્રને માટે વપરાણો હોય તેવું લાગે છે. મારું પૂજન કરીને, મારું એટલે ઇન્દ્રનું પૂજન, અને ભગવાન એ સ્વરૂપમાં છે, ભગવત સ્વરૂપ તેની અંદર રહેલું છે. બીજું, સ્વર્ગના અધિષ્ઠાતા છે એમનું પૂજન કરે અને એમને સ્વર્ગ પ્રાપ્તિ, સ્વર્ગતિમ પ્રાર્થયતે, અને સ્વર્ગના રાજા જે છે, સ્વર્ગનું જેની ઉપર સત્તા ચાલે છે, એમને સ્વર્ગની યાચના કરે છે. એટલા માટે એની પ્રાર્થના કરે છે કે મને સ્વર્ગ મળે એવી યાચના કરે, એટલા માટે પ્રાર્થના કરે. પછી શું થાય છે તો કે અહીંયા શબ્દ વાપર્યો તો દિવિ દિવ્યાન દેવભોગાન પવિત્રમ સુરેન્દ્રલોકમ અશ્નતિ. એ જે દેવતાઓના દિવ્ય ભોગો છે ને એમને ભોગવે છે. આ ત્યાં પવિત્ર સ્વર્ગલોકમાં જઈ, શું કામ પવિત્ર છે? તો કે સ્વર્ગના ભોગ છે એ વિશાળ છે.
અને સ્વર્ગ પોતે વિશાળ છે, એના ભોગ વિશાળ છે, અને જ્યાં દેવતાઓને જે આ ભોગ છે, દેવતાઓ ભોગવે છે, એ દેવતાઓને ભોગવે છે. પૃથ્વીના ભોગોથી આ સ્વર્ગના ભોગ છે ને સાવ વિલક્ષણ છે. પૃથ્વી ઉપર તમે ભોગ ભોગવો અને તમારી પાસે શાહુકારી છે ને, તો તમારા શાહુકારીથી રાજી થવાવાળા કરતાં શાહુકારીથી નારાજ થવાવાળા, તમારા પ્રત્યે નેગેટિવ થોટ રજૂ કરવાવાળા ઝાઝા લોકો હશે. સ્વર્ગમાં આવું નથી. ત્યાં તમને સ્વર્ગના સુખ માટે પણ મોટિવ કરવામાં આવે છે. એટલે આમનાથી એ વિલક્ષણ છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચેય પ્રકારના જે સુખ છે, અદ્ભુત સુખો છે, આ દિવ્ય ભોગોને ત્યાં ભોગવવા મળે છે. ત્યાં નંદનવનમાં હરવું ફરવાની છૂટ છે, ત્યાંના એશ આરામ અને માન સન્માન બધું જ પ્રાપ્ત કરે છે. આમ સરસ મજાનો શ્લોક ભગવાને કીધું કે જે પેલા 16થી 19માં મને નથી માનતા, એ આ લોકો ભોગોને પ્રાપ્ત કરવા માટે સુરેન્દ્ર લોકની એટલે કે સ્વર્ગની કામનાઓ કરે છે. સરસ શ્લોક કે ત્રૈવિદ્યા મામ સોમપાહા પુત પાપા યજ્ઞૈ ઈષ્ટવા સ્વર્ગતિમ પ્રાર્થયન્તે તે પુણ્યમ આસાદ્ય સુરેન્દ્રલોકમ અશ્નંતિ દિવ્યા દિવી દેવભોગાને પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.